ઓ, તું એટલું બધું ફટાફટ કામ કરતે કરે છો, તાર ક્યાંય બહાર જવાનું છે?
હા મમ્મી.
તારે ક્યાં જવાનું છે?
આજે મારે પિયર ગયે 1.5 વર્ષ થયું, એટલે આજે એમણે મને કહ્યું કે તું તારી મમ્મીને મળી આવ અને થોડા દિવસ રોકાઈ આવ, એટલે હું ત્યાં જઉં છું.
હા, તારે હવે કીધું એટલે તારે પિયર જવાનું. આ ઘરમાં હું કહું ને એમ જ થશે. આ ઘરમાં છે ને એક એક કામ મને પૂછ્યા વગર થતા નથી. હું કહું ને એમ જ થવું જોઈએ.
તો મમ્મી, તમે જ મને રજા આપી દો ને પિયર જવાની.
તને આટલી બધી ઉતાવળ કેમ છે તાર પિયર જવાની?
મમ્મી.
એ, અહીંયા બધું શીખી જા અને બધા જોડે છે ને હળી મળીને રહેવા માંડ, પછી તું તાર પિયર જાજે.
પણ મમ્મી, મને મારી મમ્મીની બહુ જ યાદ આવે છે.
તું તાર મમ્મી હારે તો રોજ તો વાતું કરો છો. જા હવે, બધું કામ પતાઈ દે.
સારું મમ્મી.
શ્રેયા બેટા.
હા મમ્મી.
જ્યારે મારા સાસુને હું કહું ને કે મારે પિયર જવું છે, તો મારા સાસુ છે ને મારી જોડે આવું જ કરતા હતા. ભલે પડ્યું બેટા, હું બધું કામ પતાઈ દઈ ને તું તૈયાર થા, જા બેટા. હું તો તારી જોડે મજા જ કરતી હતી. હું તારી જોડે મજા જ કરતી હતી. તો તું જા પિયર અને બધાને હળી મળીને રે, આનંદ કર.
સારું મમ્મી.
તમારી સાસુ તમારે હારે એવું કર્યું ને, એટલે આપણી વહુ માટે આપણે એવું નહીં કરવાનું. આપણે હવે સમય આવે એટલે સમય પ્રમાણે આપણે બદલાવવું પડે. જય શ્રી કૃષ્ણ. એટલે શ્રેયા, હજી હુતી છો?
હા મમ્મી.
બપોરના 12 વાગ્યા છે.
એમાં સહેજ મારી તબિયત નહોતી સારી ને એટલે.
જમવાનું કોણ બનાવશે?
ના ના, ચાલો બનાવું, હાલો બનાવું તે. મમ્મી, આ જમવાનું તમે બનાવી દીધું?
અરે બેટા, એમાં શું થઈ ગયું? એમાં એક દિવસ મેં જમવાનું બનાવી નાખ્યું. તારી તબિયત સારી નહોતી એટલે મેં બનાવી નાખ્યું.
અરે, હું બનાવી દે મમ્મી.
આખો દિવસ મારું ધ્યાન રાખો છો, મારું બધું, મારા ટાઈમે ટાઈમે તું મને જમવાનું બનાવી દે, તો એક દિવસ હું બનાવું એમાં શું થઈ ગયું?
જો સાસુ મા બની જતી હોય તો વહુએ પણ દીકરી બની જ જવું જોઈએ.